તો આ તરફ વલસાડ નગરપાલિકા ફરી એકવાર વિવાદોમાં ઘેરાઈ છે. પાલિકા કાર્યપદ્ધતિમાં ચાલી રહેલા ગેરવહીવટ સામે હવે ખુદ શહેરના ધારાસભ્યએ અવાજ ઉઠાવ્યો છે. મળતી માહિતી અનુસાર પાલિકા સભ્યોની જાણ બહાર 14 જેટલા કામોના ઠરાવો તાકીદે કરી દેવાયા હતા. આ બાબતને લઈને કેટલાક સભ્યોએ તાકીદે વાંધા પણ નોંધાવ્યા, છતાં કોઈ નિર્ણય લેવાયો ન હતો. તો સ્થિતિ એટલી વણસેલી હતી કે વલસાડના ધારાસભ્યએ લેખિતમાં વલસાડના ચીફ ઓફિસર અને ગુજરાતના મુખ્યમંત્રી પત્ર લખી ગંભીર રજૂઆત કરી છે. ચોંકાવનારી વાત તો એ છે કે શાસક પક્ષના અંદરના વિખવાદ છતાં જિલ્લા ભાજપ સંગઠન દ્વારા હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી. હવે ધારાસભ્યએ ચીફ ઓફિસરને ઠરાવ બુકમાંથી આ તમામ વિવાદાસ્પદ ઠરાવો રદ કરવાની સૂચના આપી છે, જેનાથી વલસાડનો રાજકીય ગરમાવો વધુ તીવ્ર બન્યો છે.
બાબત એવી છે, આપ સૌના ચેનલના માધ્યમથી હું વહીવટીતંત્ર અને પબ્લિકની જાણ ખાતર બી કહેવા માગું છું કે વલસાડ નગરપાલિકાની સામાન્ય સભા તારીખ 3/4/2025ના રોજ બોર્ડ મિટિંગ આપણે મળી હતી. એ બોર્ડ મિટિંગમાં જે ઠરાવો, જે બોર્ડ બહુમતી સભ્યો છે, એ બહુમતી સભ્યોએ ઠરાવો અમુક અમુક કામો મંજૂર કર્યા છે, પણ એમાં અમુક કામો લગભગ 14 જેટલા ઠરાવો, એટલે એ જ 8થી 10 કરોડના કામોના ઠરાવો પ્રમુખ સ્થાનેથી લઈને કોઈપણ એજન્ડામાં લીધા સિવાય અને કોઈ પણ એની ચર્ચા કરવા સિવાય, સભ્યોની જાણ કરવા સિવાય જો આવા 14 જેટલા ઠરાવો જો બોર્ડમાં સભ્યોની ચર્ચા વગર જો લેવાતા હોય એ બરાબર નથી. આ બાબતે નગરપાલિકાના મહત્તમ સભ્યો મને આવીને મળ્યા હતા, ઇન્ડિવિજ્યુઅલ બી મળ્યા હતા કે આ કામ થયું છે, અમારી જાણ બહાર થયું છે, એટલે આ યોગ્ય કહેવાય નહીં. મારી સમક્ષ રજૂઆત આવી એટલે મારે પણ આ બાબતે તપાસ કરવાની જરૂરિયાત હોઈ શકે. મને સીએમ ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું કે આ બાબતે યોગ્ય માહિતી, તપાસ કરીને માહિતી અમને જણાવો. ખાસ કરીને ચીફ ઓફિસરને મેં કહ્યું, વલસાડ ચીફ ઓફિસરને, કોઈ પણ ઠરાવ હોય, કોઈ પણ બાબત હોય, ચીફ ઓફિસર બી એજન્ડા બોર્ડમાં હાજર હોય છે. કોઈ અજુગતું થતું હોય તો એમની જોવાની જવાબદારી છે.